સંતરામપુર તાલુકાના બટકવાડા ગામના ખેતુફળીયા-૧ના રહીશો દ્વારા સ્વતંત્ર ગ્રામ પંચાયત વિભાજનની માંગણી સાથે ગ્રામ પંચાયતને આવેદનપત્ર પાઠવ્યું. બટકવાડા ગામના ખેતુફળીયા-૧ના રહીશો દ્વારા ગુજરાત સરકારના ઠરાવ મુજબ સ્વતંત્ર ગ્રામ પંચાયત તરીકે વિભાજન કરવાની માંગણી સાથે સરપંચશ્રી, તલાટી કમ મંત્રીશ્રી, તાલુકા વિકાસ અધિકારી તથા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં દર્શાવ્યા મુજબ, બટકવાડા ગામની વસ્તી 2011ની ગણતરી મુજબ 922 છે, જ્યારે આજની તારીખે અંદાજિત વસ્તી 15,000 જેટલી છે. ગામના કુલ 14 વોર્ડ અને 8 મતદાન મથકો છે, જેમાંથી વોર્ડ નંબર 8 અને 9માં આવેલ ખેતુફળીયા-૧ની વસ્તી આશરે 2800 જેટલી છે. રહીશોનું કહેવું છે કે ખેતુફળીયા-૧ ગામની પંચાયત કચેરી આશરે 5 કિલોમીટર દૂર છે, જેના કારણે સરકારી યોજનાઓના લાભ મેળવવામાં તથા શૈક્ષણિક શિષ્યવૃત્તિ માટે જરૂરી દસ્તાવેજ મેળવવામાં મુશ્કેલી પડે છે. ગુજરાત સરકારના પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના ઠરાવ ક્રમાંક વભન 1099 3371 ચ, તારીખ 30/8/2022 મુજબ 1000 વસ્તી ધરાવતા ગામ કે ફળિયાના સ્વતંત્ર ગ્રામ પંચાયત તરીકે માન્યતા મળી શકે છે. તેમજ આદિજાતિ વિસ્તાર માટે 750 વસ્તીનું ધોરણ નક્કી કરાયું છે. આ માપદંડો મુજબ ખેતી ફળિયા એક સ્વતંત્ર ગ્રામ પંચાયત બનેવા યોગ્ય છે તેવી રહેવાસીઓની માંગણી છે. રહીશો દ્વારા સરકારી કચેરીઓમાં આ મુદ્દે સચોટ દરખાસ્ત તૈયાર કરી તાત્કાલિક મોકલવાની વિનંતી પણ કરવામાં આવેલી છે. રહેવાસીઓની મુખ્ય માંગણીઓ: ખેતુફળિયા-૧ને સ્વતંત્ર ગ્રામ પંચાયત તરીકે વિભાજિત કરવામાં આવે, વિભાજન પ્રક્રિયા માટે જરૂરી સર્વે વહેલી તકે હાથ ધરવામાં આવે, વસ્તી અને અંતરના દાખલાઓમાં આધારે યોગ્ય નિર્ણય લેવામાં આવે.